ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આપણે આગળ જોયું કે જેમનો ઉદ્દેશ્ય પરમાત્મા પ્રાપ્તિનો છે, પરંતુ સુખભોગની સૂક્ષ્મ વાસના દૂર થઈ નથી, તેઓ શરીર છોડીને બ્રહ્મલોકમાં જાય છે. અને જેમનો ઉદ્દેશ્ય સ્વર્ગ વગેરે લોકોનું સુખ ભોગવવાનું છે, તેઓ ત્યાંના દિવ્ય ભોગો ભોગવીને પુણ્ય ક્ષીણ થતાં પાછા જન્મ મરણના ચક્રમાં આવી જાય છે. હવે આગળ 23મા શ્લોકથી શુક્લ અને કૃષ્ણ ગતિનો આરંભ કરેલો તેનો ઉપસંહાર કરતા ભગવાન કહે છે, શુક્લ કૃષ્ણે ગતિ હ્યેતે જગતઃ શાશ્વતે મતે એકયા યાત્યનાવૃત્તિમ અન્યયા વર્તતે પુનઃ. આ શુક્લ તથા કૃષ્ણ ગતિ શાશ્વત મનાય છે. આ બેમાંથી જે પ્રકાશ ગતિથી વિદાય થાય છે તે પાછો ફરતો નથી, પણ જે અંધકાર ગતિથી જાય છે તેનું પુનરાવર્તન થાય છે. આગળ ચોથા અધ્યાયના પહેલા શ્લોકમાં ભગવાને યોગને અવ્યય કહ્યો છે. તેવી જ રીતે આ શુક્લ અને કૃષ્ણ ગતિને પણ અવ્યય અર્થાત શાશ્વત કહી છે. અહીં ભગવાન કહે છે કે શુક્લ માર્ગ એટલે કે દેવોનો માર્ગ. આ માર્ગથી ગયેલા સાધન પરાયણ સાધકો અનાવૃત્તિને પ્રાપ્ત થાય છે અને બ્રહ્મલોકમાં જઈ બ્રહ્માજીની સાથે જ મુક્ત થઈ જાય છે. વારંવાર જન્મ મરણના ચક્કરમાં નથી આવતા. જ્યારે કૃષ્ણ માર્ગ યાની પિતૃઓનો માર્ગ, આ માર્ગે જનારા મનુષ્યો વારંવાર જન્મ મરણના ચક્કરમાં આવે છે. હવે ભગવાન આ બંને માર્ગોને જાણવાનું મહાત્મય બતાવવા માટે આગળ કહે છે, નૈતે શ્રુતિ પાર્થ જાનન યોગી મુહ્યતિ કશ્ચન તસ્માત્ સર્વેષુ કાલેષુ યોગયુક્તો ભવાર્જુન. હે પાર્થ, આ બંને માર્ગ જાણીને યોગી મોહ પામતો નથી. તેથી હે અર્જુન, હંમેશા યોગયુક્ત થા. આ બંને માર્ગના સ્વરૂપ, તેના દ્વારા આવતા પરિણામને જાણનાર યોગી કદી વિવેક ગુમાવતો નથી. આ શ્લોકમાં સૂક્તિ છે.
તસ્માત સર્વેષુ કાલેષુ યોગયુક્તો ભવ. અહીં ભગવાન એમ સ્પષ્ટ કરે છે કે દક્ષિણાયન હોય કે ઉત્તરાયણ, શુક્લ પક્ષ હોય કે કૃષ્ણ પક્ષ, બધા જ કાળમાં યોગી થા અર્જુન. અને હવે યોગીના મહિમાનું વર્ણન કરતા ભગવાન કહે છે, વેદેષુ યજ્ઞેષુ તપસુશ્ચ એવ દાનેષુ યત્પુણ્યફલમ પ્રદિષ્ટમ અત્યેતિ તત્સર્વમિદં વિદિત્વા યોગી પરમ સ્થાનમુપૈતિ ચાદ્યમ. વેદ, યજ્ઞ, તપ અને દાનના ગમે તે ફળ કહ્યા હોય, પણ આ બધાથી પર જઈને યોગીને અત્યંત શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે. તે આદિસ્થાનને પ્રાપ્ત કરી શકે છે. આ શ્લોકમાં યોગની શ્રેષ્ઠતા વર્ણવી છે. શાસ્ત્રોમાં વેદાભ્યાસનું, યજ્ઞ યાગાદિનું કે તપનું ગમે તેટલું પુણ્યદાયક ફળ વર્ણવ્યું હોય તો પણ આ બધાથી પર થઈ જાય છે, કારણ કે તે બ્રહ્મનું ધ્યાન ધરે છે અને અનાસક્તિથી ભક્તિ, જ્ઞાન અને કર્મનો સમન્વય કરીને રહે છે. આ સાથે જ આઠમો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે અક્ષરબ્રહ્મયોગો નામ અષ્ટમોધ્યાયઃ. હરિ ઓમ.